આવું થયું હતું. હવે આપણને બધાને ખબર છે કે નાના બાળકોને મોબાઈલ બિલકુલ ના આપવો જોઈએ, બરાબર? આપણને બધાને ખબર છે કે એના રેડિયેશનથી એ લોકોની કેટલી ઇફેક્ટ થાય છે, ભણવા પર અસર થાય છે, એનર્જી પર અસર થાય છે. જે ખેલકૂદ કરતા હતા બાળકો એ મોબાઈલમાં લાગી ગયા છે. પણ આપણું શું? આપણા માટે પણ મોબાઈલ બિલકુલ સારો નથી. એના એટલા બધા રેડિયેશનની ઇફેક્ટ આપણા પર થાય છે જે લાંબે ગાળે આપણને બહુ બધી બીમારીઓ કરે છે. હવે આપણે ખાલી એક જ પ્રયોગ જોઈશું કે દેશી ગાય માતા આપણું એક સુરક્ષા કવચ છે. આ સુરક્ષા કવચ એટલે છે કે દેશી ગાય માતા રેડિયેશનથી આપણને બહુ જ બધી રીતે બચાવે છે. ઓકે, તો એનો એક નાનો પ્રયોગ કરી લઈએ. બધાને આવવા દેજો, એટલે ગરમીમાં ઊભું ના રહેવું પડે. અહીંયા નીચે બેસી શકે છે, નીચે બધું ચોખ્ખું છે, તમે નીચે બેસી શકો છો. અચ્છા, હવે મારી એક રિક્વેસ્ટ છે કે આપણે કોઈ બહેનને બોલાવીએ જેની પાસે મોબાઈલ હોય, બરાબર છે? તો એમને આપણે સ્ટેજ પર બોલાવીએ અને એક સરસ ઇફેક્ટ કરીએ. તમારી પાસે છે મોબાઈલ? આવી જાઓ, આવી જાઓ, તમે આવી જાઓ. મોબાઈલ લઈને સ્ટેજ પર આવી જાઓ. આવે છે પેલા. હા, તમે પણ આવી જાઓ. ખાલી ચપ્પલ કાઢીને આવજો, હવન અહીંયા કર્યો છે. ઓકે, હવે આપણે મોબાઈલનો એક સરસ પ્રયોગ જોઈએ છે, જે આપણને ખબર પડશે કે મોબાઈલના રેડિયેશનથી આપણી કેટલી બધી રક્ષા થાય છે. મોબાઈલ એ જીવતો જાગતો બોમ્બ છે. મોબાઈલથી નપુંસકતા બહુ જ વધી રહી છે, બરાબર છે? એનાથી આઈવીએફ સેન્ટર બહુ જ વધી ગયા છે, કૃત્રિમ રીતે બાળકો પેદા કરવાના સેન્ટર. તો આપણી ગૌ માતા એટલી બધી રક્ષા કરે છે ને એનાથી આપણે અજાણ છે. તો આજે જોઈએ. શું નામ છે તમારું?
ક્રીના.
ક્રીનાજી, તમારો મોબાઈલ અહીંયા મૂકી દો. ક્રીના ને? ક્રીના, ક્રીનાજી જોડે આપણે એક સરસ પ્રયોગ કરીએ છીએ. ક્રીનાજી, તમારે તમારો જમણો હાથ આમ રાખવાનો છે, જમણો હાથ આમ રાખવાનો છે, થોડોક ઉપર રાખજો, કોણીથી વાળવાનો નથી, બરાબર? હું તમારો હાથ નીચે પાડવા પ્રયત્ન કરીશ. તમારે પૂરેપૂરી શક્તિ આપવાની છે કે તમારો હાથ નીચે ના જાય, બરાબર? તમારે જીતવાનું છે ને હું ટ્રાય કરીશ હું જીતી જાઉં, બરાબર છે ને? રેડી? રેડી? એકદમ શક્તિ આપજો, બરાબર છે? બળ આપજો એકદમ પૂરેપૂરું. રેડી? બરાબર બળ આપો, બરાબર બળ આપજો, બરાબર? રેડી? ઓકે, એમનો નીચે થાય છે, 10થી 15% હાથ નીચે જઈ શકે છે, બરાબર? હવે આપણે ક્રીનાજીના હાથમાં મોબાઈલ પકડાઈશું. તમારા ડાબા હાથમાં મોબાઈલ લઈ લો. ઓકે, એમનો મોબાઈલ આપણે ડાબા હાથમાં પકડાયો છે. ફરીથી ક્રીનાજી આપણે એ જ પ્રયોગ કરશું. ઓકે, તમે રેડી થઈ જજો પાછો. આ મૂકી દો અહીંયા, તમને એવું થાય ને. ફરીથી આપણે એ જ પ્રયોગ કરશું, એકદમ પહેલાં કરતાં ડબલ તાકાત આપજો, બરાબર છે? થોડું ઊંચું રાખો, ઊંચું રાખો અને વાળતા નહીં. રેડી?
એટલે જે 10-15% વળતો તો એ આસાનીથી આપણને મને એવું લાગતું જ નથી કે મારે બળ કરવું પડે છે, બરાબર છે ને? એકદમ નીચે આવી જશે. ચલો ફરી કરો. રેડી? કેમ? કારણ કે એમને પણ ખબર નથી, એમના હાથમાં મોબાઈલ છે, એના રેડિયેશનથી એમની 70થી 80% એનર્જી જતી રહી છે. આપણે કોઈ પૈસા લઈ જાય, વોલેટ લઈ જાય તો આપણે સીસીટીવી કેમેરામાં પકડી શકીએ છીએ, પણ આપણને ખબર નથી કે મોબાઈલ આપણી 70થી 80% એનર્જી લઈ લે છે. હવે આપણે ક્રીનાજીના મોબાઈલ સાથે આ ટીકડી આપીએ છીએ. મોબાઈલ પણ રાખો અને આ ટીકડી પણ રાખો જોડે, બરાબર? અને જમણા હાથમાં ફરી આપણે એ જ પ્રયોગ કરીએ છીએ, બરાબર? રાખજો. હવે એ જ રીતે તમે તાકાત આપજો જેવી રીતે આપી હતી ફર્સ્ટ ટાઈમ, સેકન્ડ ટાઈમ, બરાબર? તો આપણે હવે ટ્રાય કરશું શું થાય છે, આપણે જોઈએ. રેડી? રેડી થાય છે? થોડી એનર્જી જે પહેલાં 10-15% નીચે આવતો એનર્જી પાછી આવ્યું લાગે છે. એનું કારણ એ જ છે કે આપણે એમને આ નાની ગોબરની ટીકડી છે, ખાલી 1 જ ગ્રામની દેશી ગાયના ગોબરથી બનેલી છે, એ આપી છે, બરાબર? હવે આપણે આ બહેન સાથે પણ કરી જોઈએ. આવ્યા છે, આવો. Thank you ક્રીનાજી. ઓકે, તમે પણ એ જ રીતે આપણે કરીએ. મોબાઈલ અહીંયા મૂકી દો. દેશી ગાય નથી રાખતા ને ઘરે? જર્સી છે? તો હવે તમે જોઈને આવ્યા ને વિડીયો, ધ્યાન રાખજો. ઓકે, હવે તમારો હાથ, જમણો હાથ આમ કરજો અને એ જ રીતે રોકજો, બરાબર? એ જ રીતે તાકાત આપજો. રેડી? તમારું નામ શું છે?
ઈશા.
વિશાજી, એકદમ તાકાત આપજો. રેડી? વાળતા નહીં. જોઈએ કોણ જીતે છે. ઓકે, એનર્જી છે એ જ રીતે ક્રીનાજીની જેમ 10-15% હાથ નીચો જાય છે, એ જ રીતે આપણે મોબાઈલ પકડાઈએ છીએ એમને. હવે મોબાઈલ પકડાઈએ તો જોઈએ શું થાય છે. એવું જ થશે કે આસાનીથી નીચે આવી જશે, બરાબર છે? મારે બળ એટલું નહીં કરવું પડે. રેડી? ડબલ તાકાત આપજો તમે. રેડી? આ વૈજ્ઞાનિક પ્રયોગ સિદ્ધ થયેલો છે. હવે આપણે એમને ટીકડી પકડાઈ દઈએ છીએ એ જ રીતે મોબાઈલમાં. રેડી? બરાબર? હવે એ જ રીતે તાકાત આપજો, જોઈએ છે શું થાય છે. રેડી? આઈ પાછી એની એ શક્તિ પાછી આવે છે કે એટલી એનર્જી એ કરી શકે છે એમના હાથને ઊંચો રાખવા માટે. Thank you. હવે આ ટીકડી તમને એવું થશે આ સાચે સાચું હોય તો એક નાનું ઉદાહરણ છે, સત્ય ઘટના બનીતી આપી દઈએ. ભોપાલમાં બહુ જ વર્ષો પહેલાં ગેસકાંડ થયેલો, કદાચ તમને લોકોને ખ્યાલ હશે. બહુ જ મોટી દુર્ઘટના હતી જેનાથી ગેસની ઇફેક્ટથી માણસોને બહુ જ ઇફેક્ટ થઈ હતી. કેવી રીતે? તો 7 લાખ લોકો સ્થળાંતર કરવું પડ્યું હતું. કેટલા લોકો મૃત્યુ પામ્યા હતા. તો જે સ્થળાંતર કરી ગયા એમના ત્રીજી પેઢીના પણ બાળકો ખોડ ખાપણવાળા આવે છે, બરાબર છે? જ્યારે એ જ સિટીમાં આજુબાજુ રહેતા એક સોહનભાઈ કુશવા કરીને હતા, એમને કંઈ જ નથી થયું.
આટલી મોટી ગેસની દુર્ઘટનામાં એનું કારણ એ જ કે દેશી ગાયના ગોબરના લીપેણા ઘરમાં રહેતા હતા, બરાબર છે? આખું એમનું ગોબરથી લીપેલું ઘર હતું. આ સત્ય ઘટના છે કે હજુ સુધી એમને કંઈ જ નથી થયું. આપણે તમે બહાર ઝુમર ને બધું જોઈને આવ્યા, એ આપણા ઘરમાં લગાવવું જોઈએ. સુશોભન માટે તો સારું જ, પણ આપણા માટે, કારણ કે આપણે માઇક્રોવેવ વાપરતા થઈ ગયા છે, મોબાઈલ વાપરતા, કેટલા બધા ઇલેક્ટ્રોનિક ઉપકરણો આપણે વાપરીએ છીએ, એનાથી ગાય માતા આપણી સુરક્ષા કવચ છે, રક્ષા કરે.